ડભોઈ તાલુકાના પલાસવાડા રેલવે ફાટક સાંકળી હોવાથી વારંવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યા. રોજિંદા વાહનોની અવર જવર વધતા પલાસવાડા રેલવે ફાટકના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહનોની બે કિલોમીટર લાંબી કતારો લાગી. વારંવારની ટ્રાફિક સમસ્યાથી રોજિંદી અવરજવર કરતા લોકોને અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે. પલાસવાડા રેલવે ફાટક પર ઓવરબ્રિજ બને તો ટ્રાફિક સમસ્યાનું નિવારણ થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈથી વડોદરા અને વડોદરાથી ડભોઈ અને ડભોઈ થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વાહન ચાલકો માટે તાલુકાના પલાસવાડા ગામે આવેલ રેલવે ફાટક સાંકડી હોવાથી રોજિંદા વાહનોથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા રહે છે. તેમજ બીમાર વ્યક્તિને લઈને એમ્બ્યુલન્સ દ્વારા વડોદરા લઈ જતા હોય ત્યારે મોટાભાગે પલાસવાડા રેલવે ફાટક ખાતે ટ્રાફિકની સમસ્યાને કારણે દર્દીને સમયસર પહોંચાડી શકતા નથી, જેના કારણે કેટલાક લોકો હેરાન પરેશાન થઈ જતા હોય. આ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Razak Khatri, G P K news.